એક વિશાળ અને ઝાક જમાળથી ભરેલા શહેરમાં જોરાવર નામનો એક પ્રખ્યાત જાદુગર રહેતો હતો. જોરાવર પાસે એવી કળા હતી કે તે હવામાંથી સિક્કા કાઢી શકતો, ખાલી હાથમાંથી ફૂલોનો ગુલદસ્તો બનાવી શકતો અને લોકોની નજર સામે પળવારમાં ગાયબ થઈ શકતો. આખું શહેર તેના જાદુ પાછળ પાગલ હતું. પણ આટલી પ્રસિદ્ધિ છતાં જોરાવરના મનમાં એક ખાલીપો હતો. તેને હંમેશા લાગતું કે તે જે કંઈ બતાવે છે તે માત્ર એક હાથ ચાલાકી અને જૂઠ છે. એક દિવસ જોરાવર શહેરના પાદરેથી પસાર થઈ રહ્યો હતો. ત્યાં તેણે જોયું કે એક નાનકડો, ફાટેલા કપડાં પહેરેલો દસ વર્ષનો છોકરો ધગધગતા તાપમાં રસ્તાના કિનારે બેઠો હતો. તેની પાસે એક નાની ટોપલી હતી, જેમાં ગણ્યા ગાંઠ્યા સૂકા લાકડા હતા. આ બાળકનું નામ હતું આર્યન. જોરાવરને મજાક કરવાનું મન થયું. તે આર્યન પાસે ગયો અને પોતાની જાદુઈ લાકડી હવામાં ફેરવીને બોલ્યો, બેટા, જો તારી આ ટોપલીના લાકડા અત્યારે ને અત્યારે સોનાના થઈ જાય તો? જોરાવરે જાદુ કર્યો અને આર્યનની નજર સામે જ એ લાકડા ઝળહળતા સોનાના ટુકડા જેવા દેખાવા લાગ્યા. આસપાસના લોકો આ જોઈને દંગ રહી ગયા. પણ આર્યન, એની આંખોમાં કોઈ ચમક નહોતી, ઉલટું એની આંખોમાં ભીનાશ હતી. આર્યન ધીમેથી બોલ્યો, સાહેબ, આ સોનું મારા કામનું નથી, આ તો ખોટું છે. મારા પિતાજી કહેતા કે પરસેવાની કમાણીથી મળેલો રોટલો જ સાચો, બાકી બધું ઝેર છે. આ લાકડા મારા નથી, એ તો લાકડા જ રહેવા જોઈએ. જોરાવર સ્તબ્ધ થઈ ગયો. જે જાદુ જોવા માટે લોકો હજારો રૂપિયા ખર્ચતા, તે જાદુને આ બાળકે જૂઠ કહીને ઠુકરાવી દીધો. જોરાવરને પહેલી વાર કોઈએ હરાવ્યો હોય તેવો અનુભવ થયો. તેણે આર્યનને પૂછ્યું, બેટા, તું જાણે છે હું કોણ છું? હું ઈચ્છું તો તને રાતોરાત આ શહેરનો સૌથી અમીર છોકરો બનાવી શકું છું. તારે બસ એટલું જ કહેવાનું છે કે આ સોનું સાચું છે. આર્યને નીચી નજરે જવાબ આપ્યો, સાહેબ, તમે મોટા જાદુગર હશો, પણ તમે સત્યને બદલી શકતા નથી. ભલે હું ભૂખ્યો રહું, પણ હું એમ નહીં કહું કે આ લાકડા સોનું છે, કારણ કે એ સત્ય નથી.
જોરાવરના અહમને ઠેસ પહોંચી, પણ સાથે જ તેને આ બાળકમાં કંઈક અલગ દેખાયું. તેણે વિચાર્યું કે આ છોકરો કેટલો સમય સત્યના માર્ગે ચાલી શકશે. તેણે આર્યન સામે એક પ્રસ્તાવ મૂક્યો. ઠીક છે આર્યન, આપણે એક શરત લગાવીએ. તારે આવતા એક મહિના સુધી દરરોજ સાંજે મારા મહેલે આવવાનું. હું તને દરરોજ એક નવો જાદુ બતાવીશ. જો તે આખો મહિનો સત્ય બોલવાનું ચાલુ રાખ્યું અને મારી માયાજાળમાં ન ફસાયો તો હું મારો બધો જ જાદુ છોડી દઈશ. પણ જો તે એક પણ વાર જૂઠું બોલ્યું તો તારે મારી ગુલામી કરવી પડશે. આર્યન માની ગયો. તેને જાદુગરના ધનનો મોહ નહોતો, પણ તેને વિશ્વાસ હતો કે તે સત્ય ક્યારેય હારતું નથી. પહેલા દિવસે જ્યારે આર્યન મહેલે પહોંચ્યો ત્યારે જોરાવરે તેને એક એવી થાળી બતાવી જેમાં દુનિયાભરની વાનગીઓ હતી. જોરાવરે કહ્યું, આર્યન, આ ભોજન જાદુઈ છે. જો તું એમ કહી દે કે આ તે પોતે મહેનત કરીને કમાયું છે તો આ બધું તારું. આર્યનનું પેટ ભૂખથી ટળવળતું હતું. તેના મોઢામાં પાણી આવી રહ્યું હતું. આર્યનની સામે છપ્પન ભોગની થાળી પીરસાયેલી હતી. સુગંધ એવી હતી કે કોઈ પણ માણસનું મન ડોલી જાય. જોરાવર જાદુગર એ ખૂણામાં ઊભો રહીને સ્મિત સાથે આર્યનની આંખોમાં જોઈ રહ્યો હતો. તેને ખાતરી હતી કે ભૂખ્યો માણસ રોટલા માટે પોતાનો ઈમાન વેચી દેશે. જોરાવરે ફરી લલચાવતા કહ્યું, જો આર્યન, આ વાનગીઓ તારી રાહ જોઈ રહી છે. તારે માત્ર એક નાનું અમથું જૂઠ જ તો બોલવાનું છે. કોઈ સાંભળતું નથી, કોઈ જોતું નથી. બસ એમ કહી દે કે આ તારી મહેનતનું ભાણું છે અને તારી ભૂખ મટાડ. આર્યને ધ્રુજતા હાથે થાળી તરફ જોયું. તેના પેટમાં જાણે ઉંદરડા દોડી રહ્યા હતા. તેણે થાળી પાસે હાથ લંબાવ્યો, પણ અચાનક તેણે પોતાનો હાથ પાછો ખેંચી લીધો. તેની આંખોમાં આંસુ આવી ગયા. તેણે ગદગદ કંઠે કહ્યું, જાદુગર સાહેબ, આ ભોજન મને તૃપ્તિ નહીં આપે. જે કોળિયો સત્યના પાયા પર નથી રચાયો એ ગળા નીચે ઉતરતા જ ઝેર બની જશે. ભલે મારું શરીર ભૂખથી તૂટી જાય, પણ મારો આત્મા જૂઠના ભાર નીચે દબાવવો જોઈએ નહીં.
આ ભોજન તમારી માયા છે, મારી મહેનત નથી. જોરાવર અંદરથી હલી ગયો. તેને લાગ્યું કે આ બાળકની શક્તિ તેના જાદુ કરતા પણ વધુ પ્રબળ છે. પણ જોરાવર હાર માને તેમ નહોતો. તેણે નક્કી કર્યું કે તે હવે આર્યનની સૌથી નબળી નસ પર પ્રહાર કરશે. બીજા દિવસે જ્યારે આર્યન મહેલે આવવા નીકળ્યો ત્યારે રસ્તામાં તેણે એક અજીબ દ્રશ્ય જોયું. તેની વૃદ્ધ અને બીમાર માતા, જે હકીકતમાં જોરાવરનું એક માયાવી રૂપ હતું, રસ્તાની વચ્ચે કરગરી રહી હતી. તેની માતા જેવી દેખાતી એ સ્ત્રી બોલી, બેટા આર્યન, જો મારી પાસે દવા લેવાના પૈસા નથી. પેલા જાદુગર પાસે જા અને તેને કહે કે તું હારી ગયો છે. એ તને સોના મોહરો આપશે. જો તું આજે એની શરત નહીં માને તો મારી માં તો તારી માં દમ તોડી દેશે. શું તારા સત્યનું મૂલ્ય મારી જિંદગી કરતાં પણ વધારે છે? આર્યન સ્તબ્ધ થઈ ગયો. એક બાજુ તેનું પરમ સત્ય હતું અને બીજી બાજુ તેની વહાલી માનો જીવ. તેની આંખોમાંથી ચોધાર આંસુ વહેવા લાગ્યા. તે દ્વિઘામાં મુકાઈ ગયો. તેને લાગ્યું કે આજે તો તેણે જૂઠું બોલવું જ પડશે. તે દોડતો જોરાવરના મહેલે પહોંચ્યો. જોરાવર સિંહાસન પર બેઠો હતો, જાણે તેની જીતની રાહ જોતો હોય. જોરાવરે પૂછ્યું, બોલ આર્યન, શું તું હાર માનવા તૈયાર છે? તારી માનો જીવ બચાવવા માટે એક નાનું જૂઠ બોલીશ? આર્યન ઘૂંટણીએ બેસી ગયો. તેનું હૃદય ચીસ પાડી ઉઠ્યું હતું. તેણે માથું ઊંચું કર્યું અને એવી વાત કહી જે સાંભળીને જાદુગરના હાથમાંથી તેની જાદુઈ લાકડી છૂટી ગઈ. આર્યને ધ્રુજતા અવાજે પણ મક્કમતાથી કહ્યું, જાદુગર સાહેબ, મારી માએ મને હંમેશા એક વાત શીખવી છે કે બેટા, શરીર તો એક દિવસ માટીમાં મળી જવાનું છે, પણ તારું ચરિત્ર અને તારું સત્ય હંમેશા જીવંત રહેશે. જો હું આજે મારી માનો જીવ બચાવવા જૂઠનો સહારો લઉં તો એ જિંદગી જોઈને મારી મા ક્યારેય ખુશ નહીં થાય. એ કહે છે કે મેં એવા પુત્રને જન્મ આપ્યો જેણે મોતથી ડરીને પોતાનો ધર્મ વેચી દીધો. આર્યને ઊંડો શ્વાસ લીધો અને આગળ બોલ્યો, તમારી આ માયાજાળ મને તોડી શકે છે, પણ મને ઝુકાવી શકતી નથી. મારી માનો જીવ ઈશ્વરના હાથમાં છે, પણ મારું સત્ય મારા હાથમાં છે. હું હાર નહીં માનું. આટલું બોલતાની સાથે જ પેલું માયાવી દ્રશ્ય હવામાં ઓગળી ગયું.
આર્યનની સામે ઊભેલી તેની બીમાર માતા ગાયબ થઈ ગઈ. જોરાવર સમજી ગયો કે આ બાળકની શ્રદ્ધા પહાડ જેવી અડગ છે. જોરાવરની આંખોમાં પહેલી વાર આશ્ચર્યના બદલે સન્માન દેખાયું. તેણે પોતાની જાદુ શક્તિઓ બાજુ પર મૂકી અને આર્યન પાસે આવીને બેઠો. તેણે ધીમેથી પૂછ્યું, બેટા, તને ડર નથી લાગતો? તારી પાસે ખાવા અનાજ નથી, પહેરવા કપડાં નથી અને તારી માં સાચે જ બીમાર છે. આટલી નાની ઉંમરે આટલું મોટું દુઃખ તું કેવી રીતે સહન કરે છે? આર્યને જવાબ આપ્યો, સાહેબ, દુઃખ તો બહાર છે, અંદર તો શાંતિ છે. કારણ કે હું જે બોલું છું એ જ હું જીવું છું. પણ તમારી પાસે બધું જ હોવા છતાં તમે કેમ ઉદાસ દેખાવ છો? આર્યનના આ માસૂમ સવાલે જોરાવરના હૃદયમાં સોંસરો ઘા કર્યો. તેણે સમજાયું કે પોતે વર્ષોથી હજારો લોકોને છેતરીને જે કમાણી કરી છે એમાં ક્યાંય સત્ય નહોતું. પણ જોરાવરનો અહંકાર હજુ પૂરો મર્યો નહોતો. તેણે વિચાર્યું કે જો તે બાળકને પ્રેમથી ના જીતી શક્યો તો હવે તે તેના જીવનની સૌથી મોટી મહામાયા રચશે. જોરાવરે કહ્યું, ઠીક છે આર્યન, તે બે કસોટીઓ પાર કરી. હવે આવતીકાલે આ જાદુના ખેલનો છેલ્લો દિવસ હશે. જો કાલે તું જીતી ગયો તો હું તને એક એવી વસ્તુ આપીશ જે તે સપનામાં પણ નહીં વિચારી હોય. પણ યાદ રાખજે, કાલનો જાદુ તારા હૃદયના ટુકડા કરી નાખશે. બીજા દિવસે જ્યારે સૂરજ આથમ્યો ત્યારે આર્યન ફરી મહેલે પહોંચ્યો. પણ આજે મહેલનો નજારો અલગ હતો. ચારે બાજુ અંધકાર હતો અને વચ્ચે એક જાદુઈ અરીસો રાખેલો હતો. જોરાવરે આર્યનને અરીસાની સામે ઊભો રાખ્યો અને કહ્યું, આ અરીસામાં જો, તને તારું ભવિષ્ય દેખાશે. અરીસામાં આર્યને જોયું કે તે પોતે મોટો થઈ ગયો છે, તેની આસપાસ રત્નો જડેલા મહેલો છે, સેંકડો નોકર ચાકર છે. પણ એ જ દ્રશ્યમાં બાજુમાં દેખાયું કે તેની મા એક ઝૂંપડીમાં એકલી અંધારામાં અંતિમ શ્વાસ લઈ રહી છે. તે આર્યનનું નામ પુકારી રહી છે, પણ પેલો અમીર બનેલો આર્યન પોતાની સત્તાના નશામાં ચૂર છે અને પોતાની માને મળવા પણ જતો નથી. જોરાવર ગરજ્યો, જોયું આર્યન, તારું સત્ય તને અભિમાની બનાવશે. તું આજે જે સત્યનો ગર્વ કરે છે એ જ સત્ય તને ભવિષ્યમાં એટલો પથ્થરદિલ બનાવી દેશે કે તું તારી જ માને ભૂલી જઈશ.
જો તું અત્યારે ને અત્યારે મારું શિષ્યત્વ સ્વીકારી લે અને જાદુની દુનિયામાં જૂઠ બોલતા શીખી લે, તો હું તારું આ ભવિષ્ય બદલી નાખીશ. તું અમીર પણ બનીશ અને તારી મા પણ તારી સાથે સુખમાં રહેશે. બોલ, તારે તારું સત્ય જોઈએ છે કે તારી માનું સુખ? આર્યનની નજર અરીસામાં દેખાતી એ મરતી મા પર ટકેલી હતી. તેનું હૃદય ફાટી રહ્યું હતું. એક ક્ષણ માટે તેને લાગ્યું કે જો સત્ય આટલું ક્રૂર હોય તો મારે એવું સત્ય નથી જોઈતું. તેણે ધ્રુજતા અવાજે પૂછ્યું, શું જાદુથી ભવિષ્ય બદલાય? જોરાવર હસ્યો, હા, મારા જૂઠના જાદુમાં એટલી શક્તિ છે કે હું તારા ભાગ્યની રેખાઓ બદલી શકું છું. બસ એકવાર કહી દે કે તારું સત્ય વ્યર્થ છે. આર્યને આંખો બંધ કરી. તેને પોતાની માના જૂના શબ્દો યાદ આવ્યા. બેટા, સત્ય એ દીવો છે જે અંધારામાં રસ્તો બતાવે છે. પણ જો તું દીવો જ બુઝાવી દઈશ તો તું ગમે તેટલા મહેલમાં હોઈશ, તારા આત્મામાં અંધકાર જ રહેશે. આર્યને આંખો ખોલી. તેની આંખોમાં હવે ડર નહીં, પણ એક અજીબ તેજ હતું. તેણે અરીસા તરફ જોયું અને બોલ્યો, જાદુગર સાહેબ, તમે મને ભવિષ્ય બતાવીને ડરાવી રહ્યા છો, પણ સત્ય ક્યારેય કોઈનું અહિત કરતું નથી. જો મારું ભવિષ્ય આવું થવાનું હોય તો હું આજે જ ઈશ્વરને પ્રાર્થના કરીશ કે મને એવો અમીર ન બનાવે. પણ હું તમારા જૂઠનો સહારો લઈને મારી માનું સુખ ખરીદવા માંગતો નથી, કારણ કે જૂઠથી મળેલું સુખ એ પાયા વગરના મકાન જેવું છે જે ગમે ત્યારે તૂટી પડશે. આટલું બોલી આર્યને પથ્થર ઉપાડીને એ જાદુઈ અરીસા પર માર્યો. અરીસો ક કકડ ભૂસ થઈને તૂટી પડ્યો. અરીસો તૂટતાની સાથે જ મહેલ ધ્રુજવા લાગ્યો. જોરાવરના ચહેરા પરથી તેજ ગાયબ થઈ ગયું. તે વૃદ્ધ અને અશક્ત દેખાવા લાગ્યો. તેને સમજાયું કે આ બાળકે માત્ર અરીસો નથી તોડ્યો, પણ જોરાવરના વર્ષોના અહંકાર અને માયાજાળના કિલ્લાને તોડી પાડ્યો છે. જોરાવર જમીન પર બેસી પડ્યો. તેની આંખોમાં આંસુ હતા. તેણે ધ્રુજતા હાથે આર્યનનો હાથ પકડ્યો અને બોલ્યો, બેટા, આજે તે મને હરાવી દીધો. મેં દુનિયાના મોટા મોટા રાજાઓને મારી માયાથી નમાવ્યા છે, પણ તારા સત્ય સામે મારો બધો જ જાદુ રાખ થઈ ગયો. હું તારી કસોટી કરતો હતો, પણ હકીકતમાં તું મારી કસોટી કરી રહ્યો હતો. જોરાવરે તેની જાદુઈ લાકડી તોડી નાખી. તેણે જાહેર કર્યું કે હવેથી તે ક્યારેય જાદુના ખેલ નહીં કરે.
પણ વાર્તા અહીં પૂરી નથી થતી. જોરાવરે આર્યનને કહ્યું, બેટા, તે શરત જીતી લીધી છે, ચાલ હું તને તારું ઇનામ આપું. જોરાવર આર્યનને મહેલના પાછળના ભાગમાં લઈ ગયો, જ્યાં એક નાની કોટડી હતી. ત્યાં જે હતું તે જોઈને આર્યનની ચીસ નીકળી ગઈ. જોરાવર જાદુગરે પેલી નાની કોટડીનો દરવાજો ખોલ્યો. આર્યનની ધડકન તેજ થઈ ગઈ હતી. તેને લાગ્યું કે કદાચ ત્યાં કોઈ ખજાનો હશે, પણ ના, ત્યાં એક વૃદ્ધ માણસ સાંકળોથી બંધાયેલો હતો. તેની હાલત અત્યંત દયનીય હતી. આર્યને ધ્યાનથી જોયું તો તેની ચીસ નીકળી ગઈ. પિતાજી! હા, આર્યનના પિતા, જેમણે આખું ગામ વર્ષો પહેલા મૃત માની ચૂક્યું હતું, તે અહીં કેદ હતા. જોરાવરે ધ્રુજતા અવાજે કહ્યું, બેટા, વર્ષો પહેલા તારા પિતાએ પણ મારા એક ખોટા જાદુને જૂઠ કહીને જાહેરમાં મારો વિરોધ કર્યો હતો. મારા અહંકારે તેમને કેદ કર્યા હતા. મેં વિચાર્યું હતું કે જો હું તેના દીકરાને જૂઠો સાબિત કરી દઈશ તો મારા અહંકારની જીત થશે, પણ તે આજે સાબિત કરી દીધું કે સત્યનો છોડ ગમે તેટલા પથ્થરોની નીચે દબાયેલો હોય, એક દિવસ તે બહાર આવે જ છે. જોરાવરે આર્યનના પિતાની સાંકળો ખોલી નાખી. પિતા અને પુત્ર એકબીજાને ભેટી પડ્યા. આખું વાતાવરણ ડુસકાઓથી ભરાઈ ગયું. જોરાવર પણ પોતાની ભૂલો પર પસ્તાવો કરતો રડી રહ્યો હતો. બીજા દિવસે સવારે જ્યારે સૂર્યના પહેલા કિરણો શહેર પર પડ્યા, ત્યારે એક અનોખું દ્રશ્ય જોવા મળ્યું. જોરાવર જાદુગરે પોતાની તમામ સંપત્તિ ગરીબોમાં વહેંચી દીધી. તેણે પોતાનો ભવ્ય મહેલ એક આશ્રમ અને શાળામાં બદલી નાખ્યો, જ્યાં બાળકોને જાદુ નહીં પણ સત્ય અને માનવતાના પાઠ ભણાવવામાં આવે. આર્યન, તેના પિતા અને તેની માતા હવે ફરીથી સાથે હતા. જો કે તેમની પાસે સોનું કે ચાંદી નહોતા, પણ તેમના ચહેરા પર જે સંતોષ હતો તે દુનિયાના કોઈ જાદુગર પાસે નહોતો. વર્ષો વીતી ગયા. આર્યન મોટો થયો. તે જાદુગર ન બન્યો, પણ તે શહેરનો સૌથી પ્રામાણિક ન્યાયાધીશ બન્યો. લોકો કહેતા કે આર્યન જ્યારે બોલે છે ત્યારે તેના શબ્દો ઈશ્વરનો શબ્દોમાં ઈશ્વરનો વાસ હોય છે.
વાર્તાના અંતમાં એક દિવસ આર્યન જોરાવરની કબર, જે હવે એક શાંત બગીચો હતો, તેની પાસે ગયો. ત્યાં તેણે એક નાનું ફૂલ મૂક્યું અને આકાશ તરફ જોઈને બોલ્યો, સત્ય ક્યારેક કડવું હોઈ શકે, ક્યારેક તે આપણી પરીક્ષા લેવા માટે આપણને એકલા પાડી શકે, પણ અંતે તે જ આપણને સાચો રસ્તો બતાવે છે. જાદુ આંખોને છેતરી શકે છે, પણ સત્ય આત્માને જીતી લે છે. આર્યનની આંખોમાં ખુશીના આંસુ હતા. તેણે જોયું કે તેની મા અને પિતા દૂરથી તેને જોઈને સ્મિત કરી રહ્યા હતા. પવનની એક લહેર આવી અને જાણે કહી ગઈ કે જ્યાં સત્ય છે ત્યાં જ સાચો ઈશ્વર છે. તો આવી સરસ મજાની લોકવાર્તા સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. બાપા સીતારામ.